વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા વાહનો ધીમા ગતિએ આગળ વધી રહ્યા છે આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય અને નાગરિકોને ટ્રાફિક જામમાંથી રાહત મળે તે માટે ટ્રાફિક પોલીસ સતત ચા ચોબંધ બની ફરજ બજાવી રહી છે નાગરિકો પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની સરાહના કરી છે એક તરફ વરસાદી પરિસ્થિતિમાં લોકો પોતાના ઘરોમાં સુરક્ષિત રહેવા પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તાઓ પર ઊભી રહીને જનસેવામાં વિરત યોગદાન આપી રહી છે ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ટ્રાફિક પોલીસની આ કામગીરી નાગરિકોને માટે મોટી રાહત આપનાર સાબિત થઈ રહી છે